મંગો,
Yes sir.
કચરો.
Yes sir.
અને પેલા બે તો ગયા લે,
એ બે લટકો રમતા હતા.
એ લટ લપટો રમતા હતા.
ચોકન લટકો રમતા હતા.
એ ટોકન.
ટોકન.
અને તમે બે ચમ વેલા આયા?
અમારો જૂસ થઈ ગયા.
અમે બે ઢૂસ થઈ ગયા એટલે અત્યારે અમે
ચમ
હા, જૂસ થઈ ગયા.
અમે બે ઢૂસ થઈ ગયા બધો લટકો.
હાર ઈવન આબા દેતા.
આટલો બધો લપટો ભેગો કર્યો હોય એટલે.
હાર ઈવન આબા દે.
કેટલો બધો હતો.
લે, આ તો સાહેબ મારશી બોલ.
તો અમારે અમારે બોલાય નહીં.
તામ બુડા લગતો રમતા હતા એટલે પછી મારશી જ ન સાહેબ. આવું સાહેબ, આવો સાહેબ.
આયા જો. આયા જો સાહેબ. લટકો રમતા હતા બે જણા.
એક ધોકો લેતા હોય, ધોકો લેતા હોય.
ઉભા રહો સાહેબ, લેતા હું. લ્યો સાહેબ.
બે જણા લટકો રમતા હતા.
આના મારા બધા ડૂલ કરી નાખ્યો લપટો સાહેબ.
આમાં બેનો ડૂલ કરી દીધો પછી પાહોલ દે અમાર લટકો.
સાહેબ, એ રમતા હતા.
ચમ રમતા હતા?
સાહેબ, આ પેલા કે આઈ જાઓ, આઈ જાઓ એમ કહેતા હતા. અરે
ઓકા પડો હોય. એ ઓકો પર ડાબડી મુઢાળા. અમે પ્રશ્નો પૂછીએ હો, આવડે કે નહીં આવડતા જોઈએ.
હા સાહેબ.
ચલો, આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું?
ભૂંડ.
અલ્યા મારા હારા ભૂંડ થાય, ઉભો થા.
ચમ
ભૂંડ થાય પાણી.
તામ ભૂંડ જ આવે ને આપણા ખેતરમાં ભૂંડ નહીં હોતો રોજ.
હા, તું બોલ, ઉભો થા તું.
સાહેબ, મને આવડે.
સાહેબ, મને યાર ભૂંડ જ થાય.
હ, હવે તું બોલ.
હમ.
મોર.
અલ્યા મારા હારા મોરા,
અરે મોર આપણે ખેતરમાં ઝાડ ખાવાની હે તો.
તું બોલ. લે
સાહેબ, રોજરું.
લે, રોજરું આવો.
એ સાહેબ, એ રીતે આમ રોજરું.
તમે તઈને તઈને વખત છે છે વખત પડો.
અમારો હાથો
ના, નહીં હાતો,
ના સાહેબ, પૂછવું જ પૂછ્યા.
સાહેબ, રોજરું સાચું.
નહીં હાતો. હું હા, હવે ખબર પડી.
વાઘ થાય વાઘ.
લાવો એક એક દંડો ખાઈ લે, પછી ખબર પડશે તો.
મેં મને આવડી ગયું આ તો પૂછવાનું.
ના ના, પેલા નતો.
સાહેબ, મને આવડી ગયું.
તમે કે પેલા ભૂંડ ભૂંડ છે.
સાહેબ, મને આવડી ગયું. ના સાહેબ, સાહેબ, મને આવડી ગયું.
એક એક દંડો ખાઈ ગયા, એક એક દંડો ખાઈ ગયા.
આ
ના સાહેબ, હજુ તો આમાં ભણવાનું નહીં.
મને આવડે.
ના, નહીં આવડ્યું.
હાય
લે હાલો, હવે બીજું પૂછું, બેજો.
સાહેબ, હું ચોપડું નહીં લાયો.
તો મેલ્યો.
લગતો રમતો હતો એટલે બહાર બહાર આવ્યો.
હા, પેલા મેં જોઈ લેતી.
હા, આવું કહેવાય.
આપણું રાષ્ટ્રીય પક્ષી કયું?
સાહેબ, મને ખબર હે. કાગડો.
એટલે માજો કાગડો થાય.
આવો સાહેબ, કાવ કાવ કરે હે.
હા, તું બોલાવે એક ના હાથે બોલો.
હું
પોપટ.
એટલે આ પોપટ થાય.
ઓવે ઈ લાલ ચોચ આવે ને એટલે
હું કીધું
હા, તું ઊભો થા લે.
એ ઓ ઓ
બોલ.
મોર સાહેબ.
તું ઊભો થા લે.
કોયલ.
લે કોયલ થાય. લે ડાબડી મુટાળા બેહી જજે તું.
અરે પોપટ થાય, પોપટ.
હા, પોપટ પોપટ પોપટ.
લે પોપટ થાય.
હા સાહેબ.
ના સાહેબ, કાઢો ના થાય કોઈ.
આવો આ બાજુ. આ કાકડા વાળા આવો.
અલ્યા મોર થાય લે.
આ સાહેબ.
પોપટ સાહેબ, પોપટ લીલો આવે પોપટ.
કાવ કાવ કરાવો,
આ સાહેબ મારતા નહીં આલી ફીર યાર.
કાવ કાવ કરાવો.
અરે પોપટ
હું થાય?
કા કા
થાય, મોર ના થાય.
અલ્યા મોર થાય. અલ્યા પોપટ
હું થાય?
મોર મોર
થાય.
હું થાય?
મોર મોર.
બેજો. આવો પોપટ થાય.
પોપ.
લાલ મરચી વાળો પોપટ.
ઓ વાહ, પોપટ આવો.
પોપટ થાય લ્યા, પોપટ થાય લ્યા. હા પોપટ થાય.
મોર મોર મોર.
હા અરે કોયલ વાળો પોપટ થાય,
સાહેબ ઓમ મારો
ના, મોર મોર મોર.
પોપટ થાય. હા બેજો.
સાહેબ, તમે અમને પૂછ પૂછ કરો, અમે તમને પૂછીએ.
તું ચા મમા નહીં જાતો મોર
તું
પૂછે તમને
થાય.
પૂછો થાય.
સાહેબ, તમને આવડે નહીં યાર.
જો સાહેબ, હા ને
અમે લખટીઓ રમતા હતા.
અમે અમે પૂછીએ આમાં બરોબર,
આમ સાહેબને કહીએ જ દેવાનું.
હું એ કહી દઉં સાહેબ, મને આવડતું નહીં કોઈ.
બધાન ઉપર પડે સાહેબ, બધાન ઉપર પડે,
આમ સાહેબને કહીએ જ દેવાનું.
હું તા પપ્પા
સાહેબ, આરે રોજ આરે રોજ લટકોરા માર્યો, મને શીખવાતું નહીં.
સાહેબ આ આયો ને ઘેર લખટીઓ રમવા ભણવાની બે તો રાતી પેલા જવું પડશે કે બધાને પપ્પા.
હમ
બધાન ઉપર પડે સાહેબ.
તારા બાપો
એ ના થાય યાર.
એ જ થાય.
મને આવડો.
હમ હમ
બોલો. મહારાજ.
અરે સાહેબ પૂછે, આપણે નહીં પૂછવાનું.
પણ યાર એક તો યાર એ તો મને જ પૂછવા જ નહીં દેતા.
આપણે પછી પૂછવાનું.
હા સાહેબ બોલો.
એટલે એકડી આવડે તો મન.
અવ્વા
ઓવા.
ઓવા.
હા
હા.
અવ્વા.
તું ઊભો થા, બોલ એકડી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બે.
આગળ પછી લે આ બકરી તે બે બે કરું.
ના સાહેબ, ના ના.
હા બકરી આગળ બોલતા.
ચાર,
લે ચાર થાય.
અવ્વા,
લે બાર પછી થાય?
તેર,
પછી અરે પંદર થાય.
પંદર.
એટલે લીલી હોટી લેતા ઓના માટે. જો
સાહેબ, કાળી કાપી લાવીએ.
ઓના માટે લીલી હોટી લેતા બેકડીઓ.
પણ સાહેબ, અમો નહીં મારવાનો.
હા તો મને નહીં મારી બેકડીઓ માર દે.
હવે આપણને સાહેબ નહીં મારે.
ચાલ બે યાર.
સાહેબ, આ ચોપડું કઈ દેવાનું અડો ને એમાં ચોપડું લઈ લે રહ્યો.
હા ચમ લઈ લેવું લે.
ના સાહેબ, હું યાર લીધો જ નહીં ને.
હમણાં હું નિયાળી આવતો હતો ને તે પણ મારતો તો આર્યો.
અલે સાલા કચરા કચરા પેટી પૂરી દઈશ.
ના સાહેબ, નતો મારતો.
નતો મારતો સાહેબ.
એ વિમલ વિમલ.
તું લે ગીત ગાય મસ્ત.
એ જિંદગી કરી નાખી મારી ખેદન મેદાન.
વાહ વાહ સાહેબ.
ના હોય. હા,
હા
વાહ.
ના હોય.
ના.
હું ના
સાહેબ, આ ધોકા ધોકા મારી ગીતો ગાયો.
ગીત ગા મસ્ત મજબૂત. પ્રાર્થના નહીં આવતી.
એ દિલ તોડીને દગો કરે, પારકાને તો હગો કરે, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
કરી નાખી મારી રમણ ભમર સિયા ગુનાના વેલડા વાર.
વેલડા મારે.
એ એ
લે મારા જીરો બંધ હો. બે જો. અલે હોટી લેતા એક લીલી.
મેં ભાડીએ હું લેતા મન મારતા નહીં.
હા લેતા હે ફટોફટ. હા લેતા, આજ તો જોડવાઈ.
સાહેબ, મને ના મારતા કે હું નહીં આવું યાર.
ઓ સાહેબ.
સાહેબ, કોઈને નહીં આવું.
મેં કાલ હંતા દીધી હતી તમે.
ઊભું તારે આ પ્રાર્થના ગાવાની કીધી અને જિંદગી કરી નાખી તારી રમર
સાહેબ.
બરાબર બાબા, અરે બાબા, અરે બાબા.
ભમર. હા કેવી? એક તો કચરો હોય ને કચરા પેટીમાં પૂરી દે. બેજા
સાહેબ, તમે કીધું તું મને તો ગીત ગાવાનું, તમારે કે પડે પ્રાર્થના ગાવાની.
કેવું ગીત ગાય તું?
જિંદગી કરી નાખી મારી ખેદન મેદાન.
ઓહો ઓહો.
ખેદન મેદન ને મસ્ત આવડા ખેદન.
ઓ સાહેબ, મને વાગશે.
એવું કીધું તું,
ગીત ગાવાનું
પ્રાર્થના કીધી.
પ્રાર્થના નથી કીધું, ગીત કીધું.
પેલા ગીત કીધું તું, પણ
શું કીધું તું લે?
ઓ સાહેબ.
ગીત હા હા બે હા બે ઊભો થા લે.
સાહેબ, તમે ગીત નતું કીધું યાર. સાહેબ, એને તમ ના માર્યો?
ચમ નાચું હો?
સાહેબ, આ નાચતા હતા અમે.
મને તો વિમલ લઈ આલી.
રહ ચડ્યો હો નહીં?
અ, સાહેબ, બધા નાચતા હતા, અમે નાચતા હતા.
કેવો રહ ચડ્યો? જિંદગી કરી નાખી રમર બમર.
રમણ ભમર.
બેજાવ
મારે કેવું મારે તો મને તો અલ્યા મને ક્યાં મારે?
કેવો ગાવો ડાબડી મુઢાળા.
એ મને ના વાગી લે, મને ના વાગી.
સાહેબ, હું તો બેહી રહ્યો તો આગળ લે એમ કરતો તો.
એ કેવું મારે તને તો કેવું મારી.
આલી નતો કરતો લે, હું નાચતો તો એકન.
સાહેબ, નાચતો તો.
અલ્યા મંગા, આ ડાબડી મુઢાળો પણ અલ્યા સમજાવો મારો હારો ચાર
અરે હું તો સાહેબ મારો અને મને મારો ઊભો કરીને.
આ સાહેબ, ચોપડો પર સારા સાહેબ.
ચાર દાડા પેલો શું કહેવાય લટકો ને મ અને પાહો
સાહેબ, અમાર લટકો લઈ ગયો, કઈ લાવજે અમાર લટકો.
આવા બધા લઈ ગયો સાહેબ.
બે સાહેબ, તો મુઈ દેતો.
અમારે ડાભડી મુઢાળો પાહુ કે મનાઈન કે પેલા તો હે ને કે ચોરી કરી.
સાહેબ, એકલ એક તો કરે હ.
બોલો આ
કોણ કે?
આ હવે ચોરી કરતો તો.
ડાભડી મુઢાળો.
એ હું તો નતો કરતો.
ના સાહેબ, હું એ નતો કરતો,
ઓ બે બે ચોરી કરતા હતા.
હા બે બેજા
નતો કરતો સાહેબ.
એ તો અમે લટકો હારી ગયા હતા ને તે અમે એતા કરીને આમ લઈ.
બેજા.
એ વિમલ લાયો તું? તું લાયો તો તાર ચોરી હોય તો કર. મારી પડી લે. લાય તને ખાઈ આવું.
એ સાહેબ,
જોઈ ના જા, જોજે. હા.
એ સાહેબ, આ બે વિમલ ખાય.
અલે શું કહો છો?
સાહેબ, વિમલ
સાહેબ લાયા,
બતાવો
સાહેબ, વિમલ લાયા.
સાહેબ લાયા, સાહેબ
સાહેબ, વિમલ
બતાવો બતાવો.
નહીં લાયા, સાહેબ નહીં લાયા,
કાઢો કાઢો, લાવો લાવો લાવો.
જો સાહેબ, જો સાહેબ, લ્યો. જો જો સાહેબ,
મારા
એ સાહેબ નહીં લાયા.
ઊભા રહો સાહેબ.
આ ડાભડી મુઢાળા ઊભો થા.
જો અરે જો લે.
જો સાહેબ, લ્યો. આ જુઓ, આ બેન કહી કે હા ના તું વિમલ લાવી એમ કે હ.
શું ગાવું છે? બેઠા ઊભો થા. શું ગાવું હે?
સાહેબ, આ કે વિમલ લાયો હતી, હું આલી હતી.
સાહેબ કોઈ નહીં મેં કીધું.
અલ્યા ડાબડી મુટાળા, વિમલ ખવાય?
આરે નો આરે કહેતો સાહેબ, એ કે ગલે લઈ જે આપણું તને આલે હોજી પોચી પી એમ કહેતો હતો.
હજુ આવડા ને ડાબડી મુટાળા વિમલ વાપરા.
સાહેબ, તો હા ને રાતે બીડી પીતા હતા. ઓહો સાહેબ,
સાહેબ, આય આય હતા સાહેબ.
ભલે ડાબડી મુટાળા,
અમે નતા, અમે નતા સાહેબ.
આ ડાબડી મુટાળો તો પેલો જ હોય.
ઓહો સાહેબ, એ તો દર ફેર પેલો આવે.
હો ઉડે બે કઈ કરો.
અરે આ આયો ચડ્ડો રખતો તો ગામમાં ચડ્ડો કાઢી.
આ કરો
મને નહીં આવતી સાહેબ.
કર.
મને આમ બેસતા જ આવડે હ.
આ ઊભો થા,
મને નહીં આવતી, મને નહીં
સાહેબ, ભૂલ પડી જવાય.
ઊભો થા.
આવતી, નહીં આવતી સાહેબ મને.
વિમલ ખાતા આવડે. ઊભો થા.
સાહેબ થઈ ગઈ, માં થઈ ગઈ
હા, બે જા.
સાહેબ, આ નથી દહત કર્યાની.
સાહેબ, એને નહીં કરી.
આવો સાહેબ.
કલ્યા કર, બે જા.
સાહેબ, નહીં કરી એને.
ધપલ્યો મારી નાખી છે.
એ સાહેબ મારી નાખી.
લે સાહેબ, ઉઈયા જો સાહેબ, ઉઈયા.
સાહેબ સાહેબ બોલ ગઈ સાહેબ.
બધા બધા.
લા મારા જે ડાબડી મુટાળો, અહીંયા ડાબડી મુટાળો તો મને સાહેબ ને મારો. આ ડાબડી મુટાળો.